ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ચોથો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, શ્લોક ક્રમાંક આજે 13 અને 14 વિશે આપણે સમજીશું. આઠમા શ્લોકમાં પોતાના અવતારના ઉદ્દેશ્યનું વર્ણન કરીને નવમા શ્લોકમાં ભગવાને પોતાના કર્મોની દિવ્યતાને જાણવાનું મહાત્મ્ય બતાવ્યું. કર્મજન્ય સિદ્ધિ ઈચ્છવાથી જ કર્મોમાં મલિનતા એટલે કે દૂષિત થઈ જાય છે એવું આવે છે. આથી કર્મોમાં દિવ્યતા એટલે કે પવિત્રતા કેવી રીતે આવે એને બતાવવા માટે ભગવાન પોતાના કર્મોની દિવ્યતાનું વિશેષ વર્ણન કરે છે. તો ચાલો આપણે શ્લોક ક્રમાંક 13 અને 14 જોઈ લઈએ. ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટં ગુણકર્મ વિભાગશઃ તસ્ય કર્તારમપि માં વિદ્ય કર્તારમવ્યયમ. ન માં કર્માણિ લિમ્પન્તિ ન મે કર્મફલે સ્પૃહા ઇતિ માં યોऽભિજાનાતિ કર્મભિર્ન સ બધ્યતે. આ શ્લોકોમાં આવેલા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જાણી લઈએ તો મયા એટલે કે મારા દ્વારા, ગુણકર્મ ગુણ અને કર્મોના, વિભાગશઃ એટલે વિભાગપૂર્વક, ચાતુર્વર્ણ્યમ ચારેય વર્ણોની, સૃષ્ટમ એટલે રચના કરવામાં આવી છે, તસ્ય એ, કર્તારમ કર્તા હોવા છતાં, અપી પણ, મામ એટલે કે મુજ, અવ્યયમ અવિનાશી પરમેશ્વરને, અકર્તારમ અકર્તા, વૃદ્ધિ જાણ, કર્મફલે કર્મોના ફળમાં, મેં એટલે કે મારી, સ્પૃહા એટલે કે સ્પૃહા, મામ મને, કર્માણી કર્મો, ન લિપ્યંતી લિપ્ત થતા નથી, ઇતિ આ પ્રમાણે, યહ એટલે કે જે, મામ એટલે મને, અભિજાનાતિ તત્વથી જાણી લે છે, કર્મભિઃ કર્મોથી, બધ્યતે બંધાતો. આ શ્લોકના ગુજરાતી ભાષાંતર આપણે જાણી લઈએ તો શ્રી ભગવાન કહે છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા સર્જાયેલો છે. આ પ્રમાણે એ સૃષ્ટિના વગેરે કર્મોના કર્તા હોવા છતાં પણ મુજ અવિનાશી પરમેશ્વરને તું વાસ્તવમાં અકર્તા જ જાણ.
કર્મોના ફળમાં ભગવાન કહે છે કે મારી સ્પૃહા નથી, માટે મને કર્મો લિપ્ત નથી કરતા. આ પ્રમાણે જે મને તત્વથી જાણી લે છે તે પણ કર્મોથી બંધાતો નથી. શ્રી ભગવાન કહે છે અર્જુનને કે પૂર્વ જન્મોમાં કરવામાં આવેલા કર્મો અનુસાર સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણોમાં ઓછું વધતું રહે છે. સૃષ્ટિના રચવાના સમયે તે ગુણો અને કર્મો અનુસાર ભગવાન બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય અને શૂદ્ર આ ચારેય વર્ણોની રચના કરે છે. મનુષ્યો સિવાય દેવ, પિતૃઓ, તિર્યક વગેરે બીજી યોનિઓની રચના પણ ભગવાન ગુણો અને કર્મો અનુસાર જ કરે છે. તેમાં ભગવાનની કિંચિત માત્ર પણ વિષમતા નથી. ભગવાને અહીં શબ્દ વાપર્યો છે કે ચાતુર્વર્ણ્યમ, તો એ ચાર પ્રકારના મનુષ્યો ચાર પ્રકારના હોતા નથી. પશુ પક્ષી ને વૃક્ષમાં પણ આવી રીતે ભગવાને ચાર પ્રકાર પાડ્યા છે. પક્ષીઓમાં કબૂતર વગેરે બ્રાહ્મણો, બાજ વગેરે ક્ષત્રિયો, સમડી વગેરે વૈશ્ય અને કાગડો વગેરે શુદ્ર પક્ષીઓ છે. આ જ રીતે પીપળો તે બ્રાહ્મણ, લીમડો તે ક્ષત્રિય, આમલી તે વૈશ્ય અને બાવળીઓ વગેરે શુદ્ર વૃક્ષો છે. આવી રીતે ભગવાને ચાર વિભાગ પાડેલી એમની સૃષ્ટિ છે. ચારેય વર્ણોની ભગવાને રચના કરી છે એમ કહે છે, તો એના પરથી ભગવાનનો એવો ભાવ આપણે સમજવો જોઈએ કે ભગવાનના જ આપણે બધા જ અંશો છે અને ભગવાન જ પ્રાણી માત્રનો સુહૃદ છે. એટલા માટે ભગવાન સદા આપણા બધાના હિતનો જ વિચાર કરે છે. ભગવાનનો એવો પણ ભાવ હોય છે કે આ બધા જ પ્રાણી માત્ર મારા અંશો છે, તથા દેવતાઓને એવો ભાવ હોતો નથી કે આ મારા અંશો છે, હોતા જ નથી એટલે. અને ન દેવતાઓ એ બધાના સુહૃદ પણ છે. એટલા માટે મનુષ્યે પોતાના વર્ણ અનુસાર બધા જ કર્તવ્ય કર્મો વડે ભગવાનનું જ પૂજન કરવું જોઈએ. કુંભાર ઘડો બનાવે ત્યારે કુંભારની શક્તિ પણ વપરાય છે અને માટીનો પણ ખર્ચ થઈ જાય છે. જ્યારે સૃષ્ટિની રચના કરવામાં ભગવાનનો કોઈ પણ વસ્તુનો વ્યય થતો નથી, વપરાતી નથી. તેઓ જેમને છે જેમ છે તેમને તેમ જ રહે છે. એટલા માટે અહીં પદ આપ્યું છે અવ્યયમ, ભગવાનને કહેવામાં આવ્યા છે.
શ્રી ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે ઉત્પત્તિ અને વિનાશશીલ વસ્તુ માત્ર કર્મફળ છે. ભગવાન અર્જુનને કહે છે કે જેવી રીતે મારી કર્મફળમાં સ્પૃહા નથી, તેવી જ રીતે તમારી પણ કર્મફળમાં સ્પૃહા હોવી ન જોઈએ. કર્મના ફળમાં આશા ન રહેવાથી બધા જ કર્મો કરતો હોવા છતાં પણ મનુષ્ય કર્મોથી બંધાતો નથી અને આ રીતે એનો આપોઆપ કર્મયોગ થઈ જાય છે અને કર્મયોગથી ભગવત પ્રાપ્તિ થઈ જાય છે. ભગવાન કહે છે કે સેવા કરવાને માટે તો બધા પોતાના છે, પરંતુ લેવા માટે કોઈ પોતાના નથી. આમ સંસારની વાત છે. ભગવાનનું પણ એવું જ છે. ભગવાનને લેવાને માટે પોતાના નથી, પરંતુ ભગવાનને આપવા માટે પોતાના છે. અને ભગવાન તો વગર માંગીએ જ આપણા હિતને ધ્યાનમાં રાખીને, આપણે માંગતા નથી તો પણ આપણી જરૂરિયાત છે એના કરતાં પણ ભગવાને વધારે આપણને આપી દીધું છે. જો આપણે આમ સમજી લઈએ તો ભગવાન કેટલા ઉદાર છે એ આપણને સમજમાં આવે છે. ભગવાન પાસેથી આપણને જે પણ કંઈ મળ્યું છે એનો આપણે સદુપયોગ કરવાનો છે અને નિષ્કામ ભાવપૂર્વક બીજાના હિતમાં એ બધા ચીજવસ્તુનો, શક્તિનો સદુપયોગ કરવાનો છે. એનાથી આપણું કર્મયોગ થઈ જશે અને ભગવત પ્રાપ્તિ સરળ બની જશે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા ધાર્મિક ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.